અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે પાવન અવસર પર ભુજ ખાતે તેમની પ્રતિમા સમક્ષ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓએ પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ તેમજ ભુજ નગરપાલિકાની અધ્યક્ષા શ્રીમતી રશ્મિબેન સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનોએ સરદાર પટેલના રાષ્ટ્ર નિર્માણમાં આપેલા અવિસ્મરણીય યોગદાનને યાદ કરતા જણાવ્યું કે સરદાર પટેલે ભારતીય રાજ્યોના વિલય દ્વારા સાચા અર્થમાં અખંડ ભારતનું નિર્માણ કર્યું હતું. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા અને ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલે chanchal news સાથે વાત કરી હતી.
આજે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની 150મી જન્મજયંતિની ઉજવણી સમગ્ર દેશની અંદર થઈ રહી છે. ભુજ મધ્યે પણ સરદાર સાહેબની પ્રતિમાને આજે ફુલહાર કરવામાં આવ્યા હતા. ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, નગરપતિ બેન શ્રી રશ્મિબેન, સૌ લોકોની ઉપસ્થિતિ રહી હતી. આવનાર સમયની અંદર પણ સરકાર દ્વારા સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર અને કચ્છની અંદર પણ એકતા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવશે, પદયાત્રા કાઢવામાં આવશે. સમગ્ર કચ્છની અંદર પદયાત્રા નીકળશે. સરદાર સાહેબને આજે યાદ કરીને હું એમને ખૂબ ખૂબ નમન કરું છું, એમને વંદન કરું છું.
દેશના ગૃહમંત્રી, લોખંડી પુરુષ અને આઝાદી પછી જેનો આ દેશની એકતા માટેનો મહત્ત્વનો જે વિચાર રહ્યો છે એવા સરદાર પટેલ સાહેબની આજે જન્મજયંતિ પ્રસંગે સ્વાભાવિક છે સરદાર પટેલ સાહેબ દેશ માટે કેટલાક નિર્ણયો દેશને આજે પણ એ સુખદ, સમાધાન અને સુરક્ષિત થયા છે. જ્યારે સરદાર પટેલની નિર્ણાયક શક્તિ, નિર્ણય લીધા પછી મક્કમતાથી એનો અમલ કરવો અને કઠોર, દેખાતા કઠોર પણ એ દિલના હૃદયના અતિ કોમળ આવા દેશના પ્રથમ ગૃહમંત્રી આદરણીય સરદાર પટેલ સાહેબને આપણે ખૂબ ખૂબ યાદ કરીને એના જીવનમાંથી કેટલાક અંશો આપણે પણ જાણવા જોઈએ, શીખવા જોઈએ અને અમલમાં મૂકવા જોઈએ. સરદાર પટેલની કેટલીક વાતો એના પુસ્તકમાં આલેખાયેલી છે અને હું વિનંતી કરીશ કે સરદાર પટેલનું જીવન એમાંથી પણ કંઈક શીખે, કંઈક એનું વાંચન કરીને ક્યારેક જ્યારે માણસ મૂંઝાતો હોય, જ્યારે દ્વિધામાં હોય ત્યારે કોઈ પણ એને રસ્તો બતાવવા માટે કાં કોઈકને આદર્શ બનાવે અને કાં કોઈકનું વાંચન કરે ત્યારે એને દિશા મળતી હોય. ત્યારે સરદાર પટેલને આપણે સૌ સાથે મળી શ્રદ્ધાંજલિ આપીએ, આ જન્મજયંતિ પ્રસંગે એને ફુલાર કરીને એને બિરદાવીએ અને આવતા દિવસોમાં આનામાંથી આપણે કંઈક શીખ લઈને નાનું કે મોટું યોગદાન કરીને આપણા વિચારમાં, આપણા વર્તનમાં, આપણા સ્વભાવમાં અમલમાં મૂકીએ એવી આજે હું આપ માધ્યમથી હું વિનંતી કરું છું.